તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે એક આપણા નવા વ્લોગમાં. અને કબૂતર ઉડાડ્યા હતા, તો આ એક નીચે આવતો રહ્યો છે અને ઓલો એક છે એને ઉડાડવો નથી આપણે, કેમ કે એ પાછો ઉતરતો નથી. બાકી બધા કબૂતર જો આસમાનમાં ઉડે છે. તો એ બધા કબૂતર અત્યારે મારા ભાઈએ ઉડાડ્યા હતા અને ઉડે છે. અને બે આ બાજુ નોખા ઉડે છે, બે આ સાઈડ નોખા ઉડે છે અને બધા બીજા પૂરી પૂરી ગઈ છે. તો જો ઊંચો ઘેરો આપણો, આખે આખો ઘેરો હજી ઊંચો ઉડે છે. અને વાંજોલું એક કબૂતર બેઠું એ આપણે ઉડાડવાનું નથી, કેમ કે એ પાછું ઉતરતું નથી, એનો ટાઈમ કઈ નથી પાકો. પછી નવા જંગા લઈ આવ્યા તે ઉડાડ્યા ભાઈ. તો આપણે નવા જે બે જંગા હતા એને ઉડાડવા છે આજે. તો આજે બધા કબૂતર ઉડાડવા છે અને નવા જે લઈ આવ્યો એને આપણે ઉડાડી. અને જે માદી લઈ આવ્યો તો એ તો ઉડાડું જ છું ધીરી, એ હવે જાતી નથી ક્યાંય. એટલે આજે હવે થોડીક વાર પછી આ ઉતરે જ્યારે ત્યારે આપણે ઓલા બે નવા કબૂતર ઉડાડીએ આપણે. તો આપણે ઓલા બે જે નવા કબૂતર જંગા હતા એ બે ઉડાડ્યા. એક જો નીચે નીચે હજી પાંખડા નથી, ઓછો ઉડે છે, એટલે અત્યારથી ઉડાડું એટલે હવાયો થઈ જાય, વાંધો ના આવે. એ એક ઉતરી ગયો, એટલે ભાઈ હેરાન ના કરવું બહુ, ઉતરી જવા દો એને. અને બીજો એક છે જો ઉપર ઉડે છે એ ભેગો, એના પાંખડા તો હે નહીં પાછો, તોય બહુ સારો ઉડે છે. અને આના પાંખડા ઓછા છે. જો એ ગુલાટબાજી છે, જો ગુલાટ મારે, જો બે ગુલાટ ભેગી મારે છે ને હજી વધતી વધી જાય. અને બાકી હજી આપણે ઊંચા આખો ઘેરો તો ઊંચો જ ઉડે છે. એટલે ધીમે ધીમે ટ્રેનિંગ દેવું એટલે ઉડવાની એ ભેગા ગ્રુપ આ ઓલા કબૂતર ભેગા થઈ જાય છે. એનથી એક ઊંચો ઘેરો છે, દેખાય તો કોમેન્ટ કરજો. આપણા ભાઈ કહે છે કે આપણે એકાદું કબૂતર ઉડાડવું છે 5-6 કિલોમીટર આગેથી. તો હવે એ કબૂતર જયેશભાઈ કયું ઉડાડવું? કે ઓલું કબૂતર ઉડાડવું છે. એટલે આપણે કોઈ દી ઉડાડ્યું નથી આની પહેલા. એ કબૂતરને આપણે ઘા કરી આવીએ. હાલો 5-6 કિલોમીટર આગળ જાય અને કબૂતરને ઘા કરીએ આપણે. તમે જોડાયા રહ્યો વ્લોગમાં. તે આપણો કિંગ ઘૂકે એ ઘરે આવે કે પાછો નથી આવતો એ આપણે જોઈ. તો જોડાઈ રહ્યો તમે. અને ચાલો આપણે એને લઈને હવે જાય ઉડાડવા. આપણું એ આ કબૂતર છે અને કબૂતરની તમે આંખ જોઈ લ્યો પેલા. કબૂતર તો બહુ સારું છે પાક બાકમાં અને ઉડે સારું છે. એટલે આપણે જાય 5-6 કિલોમીટર આગળ જઈને ઉડાડી દે. જોડાયા રહ્યા તમે. હાલા તો આપણે કુમલી આવી ગયા છે 9 લાખ અને કબૂતર ઉડાડવાના જાય. હવે જોઈ કેટલી વારમાં રિટર્ન થાય છે. આવજો. કેટલી વારમાં રિટર્ન થાય ને એ આપણે જોવાનું છે. તો જો ના કબૂતર ઘા થઈ ગયું છે ને જો સીધો પટ્ટો પકડી લીધો છે.
એટલે આપણે અગાસી ઉપર પાછા આવી ગયા અને એ કબૂતર હજી રિટર્ન થયું નથી. આપણે 4-5 કબૂતર ઉડે છે અને હવે જોઈ કે કેટલીક વારમાં આપણી ઘરે પૂગે છે. એટલે હવે તો આટલામાં ક્યાંક જ આવી ગયો છે. અને આમાં ઉડતો હોય તો કાંઈ ખબર નથી, બહુ 4 કબૂતર ઉડે છે ના બધા છે. હવે જોઈએ કે કેટલી વારમાં રિટર્ન થાય આપણું કબૂતર, કે કેટલી વારમાં પૂગે. કેટલી વારમાં આપણું કબૂતર રિટર્ન થઈ ગયો?
20 મિનિટમાં.
20 મિનિટમાં 5 કિલોમીટરથી રિટર્ન કબૂતર થઈ ગયું. જો આવી ગયું ઘેરામાં આપણે. તો જો ઓલા ઘેરા ભેગું ઉડે છે, ઉપર ક્યાં છે જઈશ, ઉતરી ગયો. તો 20 મિનિટમાં જ આપણું કબૂતર રિટર્ન થઈ ગયું છે પાછું. હવે આને ઉતરી જવા દે પેલા, અને કબૂતરને હું તમને દેખાડું પાછું રિટર્ન થઈ ગયું. ખાલી 20 જ મિનિટમાં ખુમલીથી રિટર્ન થઈ ગયું છે. અને પહેલી જ વાર આપણે એ કબૂતર આપણે અહીંયા રાખ્યું ને પહેલી જ ફેરે ઉડાડ્યું છે અને 20 જ મિનિટમાં રિટર્ન થઈ ગયું છે. હજી આપણે ઘરે આવીને બેઠા હતા જ. ઉતરી જવા દે, ઉતરે ને ત્યાં લેજે. 20 મિનિટમાં આપણે રિટર્ન થઈ ગયું આપણું કબૂતર 5 કિલોમીટરથી. આ નર છે આપણો. હાલ હું તમને પકડીને દેખાડું. સારું કબૂતર છે આપણું, કેમ કે 20 જ મિનિટમાં રિટર્ન થઈ ગયું ને પહેલી જ ફેરે આપણે ઉડાડ્યું છે. કેમ કે જાજો ટાઈમ થયો નથી, હું લઈ આવ્યો એને થોડોક ટાઈમ જ થયો છે. તો 20 જ મિનિટમાં આપણે રિટર્ન આ કબૂતર થઈ ગયું ને ઠાક બાક કંઈ લાગ્યો નથી, એટલે બહુ સારું કબૂતર છે. એટલે હવે આગળ જતા હવે 10 કિલોમીટરથી આપણે ઉડાડવો છે. હવે જે બીજો વીડિયો બનાવવા અને 10 કિલોમીટરથી આપણે ઉડાડવો છે. આ 10 કિલોમીટરથી રિટર્ન થાય કે નથી થતો અને 10 કિલોમીટર કેટલી વારમાં રિટર્ન થાય એ આપણે જોવાનું છે. આ તો આપણે 5 કિલોમીટરથી રિટર્ન થઈ ગયો છે 20 મિનિટમાં, તો બહુ સારું કબૂતર કહેવાય એમ. અને મેઇન કબૂતર તો આપણે એક બચ્ચું છે, એ બચ્ચું હું અત્યારે વિડીયોમાં ક્યાંય દેખાડવાનો જઉં નહીં, અને એ બચ્ચાને આપણે રિટર્ન કરવાનું છે 50-60 કિલોમીટરથી.
અને એ બચ્ચું હું તમને બતાવી જ્યારે હું ઉડાડવા જઈને ત્યારે. તો સવાર સવારમાં આપણા ઘરે નાના નાના છોકરા આપણે રોકીને જોવા આવ્યા છીએ. અને આ બધા તો હા નથી આવ્યા, તો અહીંયા
અમે આવ્યા ભાઈ. પ્રકાશભાઈ ને ફોલો, લાઈક, સબસ્ક્રાઇબ, શેર બધુંય કરજો. બધું. હા હો. બાય. કરવા જજો. આ લે દીધો 50 મારે તો
છૂટા છૂટા લે છે અહીંયા.
હસતો સફિયા પાણંદ ને કે ફોટો પાણંદ ને. હા, આવી ગયો ભાઈ.
ફોટા પાડવા દે ને ભાઈ તું એને.
હટાઈ કરીએ ફોટો પાણંદ ભાઈ. આ આ જોર ભાઈ.
એટલે તમે જોયું કે નાના નાના છોકરા આપણે ત્યાં રોકીને જોવા આવ્યા હતા, એટલે બધાએ ફોટા પાડ્યા અને આવો નવો સપોર્ટ તમે બધાએ કરતા રહ્યો ભાઈ, એટલે મને વ્લોગ બનાવવાની મજા આવે. અને આપણો કબૂતર એ પાછું વાંથીને આવી ગયો 5 કિલોમીટરથી. અને આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને શેર પણ કરી નાખજો. તો મળીએ એક ફરી નવા વ્લોગમાં ફરી પાછા. અને આપણે રોકી.